રાજકોટ લોકસભાના ઉમેદવાર રૂપાલાએ ક્ષત્રિય સમાજ અંગે કરેલા નિવેદન બાદ ભારે રોષ ફાટી નીકળ્યો હતો. પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ સાથે ક્ષત્રિય સમાજ દ્વારા અલગ અલગ જગ્યાએ સંમેલનો કરવામાં આવી રહ્યા છે. ત્યારે પરસોત્તમ રૂપાલાનો કાર્યક્રમ હોવાની માહિતી પ્રાપ્ત થતા ક્ષત્રિય સમાજ વિરોધ પ્રદર્શન માટે રેલનગર ખાતે પહોંચ્યો હતો. કાર્યક્રમમાં રૂપાલા ઉપસ્થિત ન રહ્યા હોવાને કારણે અને પોલીસની સમજાવટ અને પક્ષ સાથે ક્ષત્રિય સમાજને કોઈ વાંધો ન હોવાથી મામલો પાડવામાં આવ્યો હતો. ભરત બોઘરાના નિવેદન પર પદ્મિનીબા વાળાએ પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીમાંથી મેં રાજીનામું આપ્યું નથી. જો મારી પાસે રાજીનામું માંગવામાં આવશે તો હું રાજીનામું આપવા માટે તૈયાર છું. ભરત બોઘરાના નિવેદનને પદ્મિનીબાએ વખોડ્યું હતું.
પદ્મિનીબા આપના હસ્તે ભાજપમાં પ્રવેશ્યા ખેસ પહેરીને.
સાઠ હજાર લોકો પ્રદેશ ભાજપની યોજના અનુસાર સાઠ હજાર લોકો, એ હું સમિતિનો અધ્યક્ષ હતો, સાઠ હજાર લોકો આમાં જોડાણા છે. એ વખતે જોડાણા હોય ત્યારે કઈ કાર્યકર્તાઓની કઈ પ્રકારની માનસિકતા છે એનું કોઈ માપવાનું મીટર આવતું નથી.
પદ્મિનીબા પગલાં લેવા ભાજપના કાર્ય.
એ ભાજપમાં જોડાણા છે ને એ જ ભાજપમાંથી એમણે રાજીનામું આપ્યું છે અને અમે સ્વીકારી લીધું છે. એટલે એમને ભાજપને હું માનું છું ત્યાં સુધી બીજો કોઈ વિષય નથી અને અમારા કોઈ કાર્યકર્તા એ પ્રકારે કોઈની સાથે જોડાયેલા હોય એવી કોઈ વાત છે નહીં.
એમ કે અમને એવી જાણ થઈ હતી કે રૂપાલાભાઈ અહીંયા આવ્યા છે. પછી અમને એવી જાણ થઈ કે ના, રૂપાલાભાઈ નથી, આપણે ઉદયભાઈ કાનગડ છે. તો ઉદયભાઈ અમારા સ્થાનિક અહીંયાના છે અને અમે ચૂંટાયેલા વ્યક્તિ છે, તો અમારે બીજેપી પાર્ટીથી તો વિરોધ નથી કે ઉદયભાઈનો વિરોધ નથી પર્સનલી. એટલા માટે અમે સાહેબનું માન રાખી અને અમે આ એક માન રાખ્યું છે. પણ રૂપાલાભાઈ હોત તો અમે ચોક્કસપણે ત્યાં જાત. જી હા, રૂપાલાભાઈના વિરોધ પ્રદર્શન માટે જ આવ્યા હતા. જી હા, ત્યાં મહાસંમેલન કરવામાં આવશે અને કમલમ પણ ઘેરવામાં આવશે. જી ના, હજી મેં કોઈ કંઈ એવું નથી હું મેં કીધું, પણ અમે ત્રણસો લેડી સાથે
ભરત બોઘરા તો એવું કહે છે કે રાજીનામું સ્વીકારવામાં આવી ગયું છે.
મેં નથી આપ્યું રાજીનામું. પછી તો એ લોકોને ખ્યાલ બરાબર છે, એ લોકોએ રાજીનામું સ્વીકારી લીધું હશે તો હું પાર્ટી છોડી દઈશ, મને પણ કોઈ એવું નથી. બાકી હું ત્રણસો લેડીસોને જોઈન્ટ થઈ હતી. જી
ભરત બોઘરાએ એવું કીધું કે રાજીનામું આપે આપ્યું નથી.
જી ના, મેં નથી આપ્યું રાજીનામું. ભરતભાઈ સાથે મારે વાત જ નથી થઈ, એટલે મને મારે એ પણ જાણ કરવી પડશે ને.
રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા દ્વારા છે તે ક્ષત્રિય સમાજની એક ટિપ્પણી બાદ છે તે સમગ્ર ગુજરાતમાં છે તે વિરોધ પ્રદર્શન હાથ ધરવામાં આવ્યું છે. ત્યારે રાજકોટથી મહત્વની ભૂમિકા ભજવનાર પદ્મિનીબા વાળા છે તે રાજકોટથી છે મહત્વની ભૂમિકા ભજવી રહ્યા છે. પરસોત્તમ રૂપાલાના જે વિરોધમાં છે તે પદ્મિનીબા છે તે સતત જોવા મળી રહ્યા છે, કારણ કે જે એ નિવેદન આવ્યું છે સામે ત્યારબાદ છે તે પદ્મિનીબા વાળા દ્વારા છે તે અનેક જે સંમેલનો કરવામાં આવ્યા છે, વિરોધ પ્રદર્શન હાથ ધરવામાં આવ્યું છે અને તેઓ અનશન પર પર ઉતરી ગયા છે. ત્યારે આજની જો વાત કરવામાં આવે તો રેલનગર ખાતે છે તે પોલીસ પ્રશાસન દ્વારા છે તે તેમને એ સમજાવટ કરવામાં આવી હતી. પોલીસ પ્રશાસન દ્વારા છે તે તેમને રોકવામાં આવ્યા હતા, જેની પાછળ એક કારણ પણ દર્શાવવામાં આવી રહ્યું છે કે જે એ ભાજપ દ્વારા છે તે આજે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જે કાર્યક્રમમાં પરસોત્તમ રૂપાલા ઉપસ્થિત રહ્યાની જે માહિતી છે તે પદ્મિનીબાવાળાને પ્રાપ્ત થઈ હતી. જે અંતર્ગત છે તે પદ્મિનીબાવાળા સહિત ક્ષત્રિય સમાજના આગેવાનો છે તે અહીંયા પહોંચ્યા હતા અને રેલનગર ખાતે જ તે તેમને અટકાયત કરવામાં આવી હતી. દ્રશ્યોમાં આપ જોઈ શકો છો કે મોટા પ્રમાણમાં બેરીગેટો મારવામાં આવ્યા છે, પોલીસ પ્રશાસન છે તે ખડે પગે જોવા મળ્યું છે. જ્યારે પદ્મિનીબાવાળા અને પોલીસ પ્રશાસન વચ્ચે વાત થતાં તે જાણવા મળ્યું હતું કે પરસોત્તમ રૂપાલા છે તે કાર્યક્રમમાં હાજર નથી અને તેમની સમજાવટ બાદ છે તે એ ક્ષત્રિય સમાજના આગેવાનો અને પદ્મિનીબાવાળા સહિતના જે આગેવાનો છે તેઓ છે તે પરત ફર્યા હતા. પરંતુ હાલ આપ દ્રશ્યોમાં જોઈ શકાય છે કે મોટા પ્રમાણમાં છે તે એ બેરીગેટો મારવામાં આવ્યા છે. જે જાહેર સભાનું ભાજપ દ્વારા છે તે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પરસોત્તમ રૂપાલા છે તે ઉપસ્થિત રહેવાની જે માહિતી પ્રાપ્ત થઈ હતી પદ્મિનીબાવાળાને, તેને લઈને છે તે વિરોધ પ્રદર્શન માટે છે તે પદ્મિનીબા વાળા છે તે પહોંચતા હતા. તે પહેલાં જ તે પોલીસ પ્રશાસન દ્વારા છે તે તેમને અટકાયત કરવામાં આવી અને તેમને સમજાવટ કરવામાં આવી હતી અને ત્યારબાદ સમગ્ર મામલો છે તે થાળે પાડવામાં આવ્યો હતો. પરંતુ સવાલ એ ઉઠી રહ્યો છે કે ક્ષત્રિય સમાજ છે તે મેદાને જોવા મળ્યું છે. પરસોત્તમ રૂપાલાના વિરોધમાં છે તે ક્ષત્રિય સમાજ છે તે હાલ મેદાને ઉતરી ગયું છે અને જે એ પદ્મિનીબાવાળા છે તે સખત વિરોધ દર્શાવી રહ્યા છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે વિપુલ પરમાર, gujarat news, રાજકોટ.